સ્વાગત છે આજના લોગમાં. આજના લોગમાં આપણે મસ્ત મજાને એકદમ સરસ જોરદાર પીસ છે હે ને પ્રસંગમાં પહેરાય એવી સાંધા સાડી લઈને આવી ગયા છે. માત્ર ત્રણસો પચાસમાં જેકાર્ડ બોર્ડર વાળી, કપડું હેવી આવશે, મોશમેલો હેવીમાં હેવી જે મોશમેલો કાપડ આવે છે ને એ છે આજે. ને જે આપણે એમાં ડોલા સિલ્કની જે હેવી સાડી આવે છે બધી, એ બધી અવનવી સાડીના આપણે સાંધા સાડી માત્ર ત્રણસો પચાસમાં લઈને આવી ગયા છે. લેરિયા ડિઝાઇનમાં એકદમ મસ્ત મજાનું, જો કેવું સરસ હળદરિયો પીળો કલર છે. લેરિયામાં હે ને જેટલા કલર હોય ને એટલા થોડા થાય. પર્પલ કલર ફ્લાવર પ્રિન્ટમાં બહુ મસ્ત કપડું છે ને બહુ સરસ સાડી છે. બાંધણી ડિઝાઇનમાં ડબલ જેકાર્ડ પુટ્ટી વાળું આવશે, નીચે બોર્ડર ને બાંધણીની બોર્ડર, બાંધણીની પ્રિન્ટ છે ને સરસ ગુલાબી કલર છે, એકદમ મસ્ત કલર છે. જો પાર્ટી વિયર પીસ પર્પલ કલરમાં આખા સરસ મસ્તનું શાઇનિંગ વાળું પીસ છે ને સરસની ઓરિજિનલ જેકાર્ડ બોર્ડર આપેલી છે, બહુ મસ્ત પીસ છે. રામા કલરનું એકદમ મસ્ત સાડી છે. આ બ્લાઉઝ છે, બ્લાઉઝ પણ બહુ મસ્ત છે ને એકદમ મસ્ત કાપડ, મોશમેલો હેવી મોશમેલો ને, અને ફ્રેશ સાડી નવસો થી હજાર રૂપિયાની આવે છે. બાકી કોપી તો ઘણી આવી ગઈ છે માર્કેટમાં. જો ડોલા કોટનમાં આવશે, મસ્તનું રેડ મરૂન કલર છે, ડબલ ચેકાર્ડ બુટ્ટી વાળું, હલ્દી મહેંદી સાથે. જ્યારે આપણે આ કલરને ડિઝાઇન આવે ને એટલે ફટાફટ દેવાઈ જાય છે. તો પાર્ટી વેર પીસ ઓલું આપણે જોઈએ ને પર્પલ કલર હતો, આ વાઇન કલર છે, એકદમ મસ્ત કલર છે. જો કેવું સરસનું પીસ છે, બાંધણીમાં આવશે. આ બધા તમને હું ભાવ બોલું કે ના બોલું તમારે યાદ જ રાખવાનો. આ બધા આજના વિડીયાની ટોટલી સાડી હોય કે જે કાંઈ આવે સાડી જ આવશે, પણ છતાંય કહી દઉં બધી છે ને તમારે સાડા ત્રણસોમાં જ છે. લેરિયા ડિઝાઇનમાં આવશે, baby pink colour, full fancy piece આવશે, બહુ મસ્ત પીસ છે. જો હેવી પ્રિન્ટેડ આવશે, ઝીણું ફ્લાવર વાળું પિસ્તા કલરમાં બહુ મસ્ત પીસ છે. બાંધણી ડિઝાઇનમાં મરૂન કલર અને મસ્તનો વ્હાઈટ દાણો છે, એમાં બહુ જોરદાર પીસ છે બાંધણીમાં. હવે જેકાર્ડ બોર્ડર વાળા છે ને આવા આવા પીસ તો બહુ ઓછા જોવા મળે. બહુ મસ્ત પીસ છે. જો કલર એ સરસનો છે, ગ્રે કલર, એકદમ મસ્ત પીસ છે. ગુલાબી કલર, બધા પીસ મસ્ત મજાના છે. મહેંદી કલર, એકદમ મસ્ત પીસ મહેંદી કલરમાં બહુ જોરદાર પીસ છે. લેરિયા ડિઝાઇનમાં ચેકાર્ડ બોર્ડર વાળું ઓરિજિનલ રેડ મરૂન કલર છે. Party wear piece, jacquard border તો બધાયમાં ઓરિજિનલ જ જેકાર્ડ બોર્ડર છે આ બેનું, કારણ કે એમાં બ્લાઉઝ કેટલા બધા મેચિંગ થાય. રાણી ગુલાબી કલર, પેરોટ કલર ગમે બ્લાઉઝ હોય ને તો બહુ મસ્ત લાગે, એકદમ જોરદાર પીસ. જો કેવી સરસની સાડી, આવી સાડી માત્ર સાડા ત્રણસોમાં છે. પર્પલ કલરમાં ફ્લાવર પ્રિન્ટ આવશે. બાંધણીમાં બતાવું, વાઇન કલર જેકાર્ડ બોર્ડર વાળી આવશે, મસ્તનું બહુ જોરદાર પીસ છે. વાઇન કલર એકદમ મસ્ત છે. યલો કલર છે, આ પણ સરસ છે, બહુ એટલે બહુ જોરદાર પીસ છે. આ પણ સરસનું પર્પલ કલર, ડબલ જેકાર્ડ બુટ્ટી આવશે, બાંધણીની ડિઝાઇન આવશે. જો એકદમ ઓરિજિનલ પીસ છે, ફ્લાવર પ્રિન્ટમાં આવશે, મસ્ત મજાનું પીસ. પેરોટ કલરમાં મસ્ત મજાનું સરસનું પીસ છે. જો જયપુરી પ્રિન્ટ આવશે. ગ્રે કલર બાટિક ડિઝાઇનમાં આવશે. બ્રાઉન કલર એકદમ મસ્ત, જો પાર્ટી વિયર સરસ કોન્ટ્રાસ્ટ મેચિંગ આવશે. ચેક્સ વાળી મહેંદી કલરની. આ બધી છે ને પ્રસંગ સ્પેશિયલ છે. હવે તો બહેનોને ખબર છે ને કે સંતોકબેન અહીંયા સેલ પડતો હોય એટલે આખા વર્ષનો જ્યાં સેલ સેલમાંથી હે ને સરસ સરસ વીણી, સરસ પ્રસંગ હોય કે પછી તહેવાર હોય, ઘરનો પ્રસંગ હોય તો ત્યારે અગાઉથી છે ને બધી તૈયારી કરતા રહે. તૈયારી મસ્ત મજાની થઈ જાય, વેરાયટી સરસ હોય ને એકદમ સસ્તી અને સારી એ વેરાયટીને મળી જાય. અત્યારે બેડશીટને અને ટુવાલનો જે સેલ છે ને એ કોઈ બેનો એક એક બે બે પીસ નથી લઈ જતા, એમ હાલતા જાય ને વીસ વીસ પીસ તો લઈ જાય આખા વર્ષના, કે ટુવાલ લઈ લઈએ પછી ઉપાધિ નહીં. એક તો લેવાય કે ના આવવું ને બીજા નંબરમાં ભાવમાં મળી જાય. અત્યારે પાર્ટી વેર પીસ સરસનો મેથીયો પીળો અને ગ્રીન કલર ચેકાર્ડ બોર્ડર વાળું આવશે. આ પણ બહુ સરસનું બીટ કલરનું ડબલ ચેકાર્ડ બુટ્ટી આવશે. રાણી કલર બાંધણી ડિઝાઇનમાં આવશે સરસનું, એકદમ મસ્ત ઓરિજિનલ મેલો કાપડ છે, ઓરિજિનલ જેકાર્ડ બોર્ડર છે ને કપડું બહુ મસ્ત છે, એકદમ હેવી કાપડ છે. અનિયન કલર, આપણે બધા કલર બોલ દઈએ ને મારા કસ્ટમર વાલા ચહીતા કસ્ટમરને છે ને કાંઈ પ્રોબ્લેમ ના થાય ને પછી એમ ના થાય કે ભાઈ સાડી જોતી હતી ના મળી. કેવી મસ્ત જો મહેંદી કલર પણ જોરદાર છે, બાંધણી ડિઝાઇનમાં છે સરસની, એકદમ મસ્ત પીસ છે બાંધણીમાં.
મહેંદી કલર, ડબલ જેકાર્ડ બુટ્ટી આવશે ને સરસની બાંધણીની ડિઝાઇન આવશે. ફેન્સી લેરિયામાં જો લાઇટ ડાર્કનું મસ્ત કોમ્બિનેશન, નીચે બુટ્ટીવાળી બોર્ડર આવશે, જેકાર્ડ બોર્ડર છે ને લે મહેંદી કલર, એકદમ મસ્ત મજાનો મહેંદી કલર છે. મેથીયો પીળો કલર લેરિયા ડિઝાઇનમાં આવશે, બહુ સરસની લાઇટ મહેંદી કલર આવશે. લેરિયા ડિઝાઇન આવશે, મરૂન કલર જેકાર્ડ બોર્ડર આવશે ને બહુ સરસનું પીસ છે. આ સેલ્ફ પેટર્ન આમાં પણ આવી ગઈ જો, મોસમેલોમાં બાંધણી ડિઝાઇનમાં સેલ્ફ પેટર્ન છે મસ્તની જેકાર્ડ બોર્ડર વાળી. રામા કલર છે, આ પણ સરસની છે, એકદમ મસ્ત મજાની રામા કલર પીસમાં બાંધણી ડિઝાઇન આવશે. યલો કલર, ઓરિજિનલ મોસમેલો કાપડ છે જો, બહુ મસ્ત કપડું છે ને ડિઝાઇન એ બહુ સરસની છે. આમાં તો બ્લાઉઝ મસ્ત છે, બાકી તમે આમાં ગ્રીન કલર કે મરૂન બ્લાઉઝ પહેર્યું હોય ને તોય મસ્ત લાગે. ગ્રીન કલરના લેરિયા ડિઝાઇનમાં, યલો કલરમાં ફ્લાવર પ્રિન્ટ, બહુ જોરદાર પીસ છે, એકદમ હેવી કાપડ આવશે. જેમાં ફ્લાવર એ ગ્રીન ને મરૂન છે. રેડ ગુલાબી કલરની છે, આમ તો રેડ જ છે પણ સહેજ ગુલાબી ટોન મારે છે. બાંધણીમાં લેરિયા આવે છે સરસના. યલો કલરમાં બહુ જોરદાર પીસ છે, બહુ મસ્ત પીસ. જો કેવા સરસ સરસ પીસ ને કાપડ ને ડિઝાઇન ને મસ્ત મજાનું છે. ગ્રીન મહેંદી કલર છે, બહુ જોરદાર પીસ છે. આ પણ મસ્ત સરસનું કેરીવાળી ડિઝાઇન ને સરસ ગ્રે અને યલો અને ગોલ્ડન સરસ મસ્ત કોમ્બિનેશન છે. આ રેડ કલરની કેરીવાળી ડિઝાઇન આવશે, જેકાર્ડ બોર્ડર આવશે, બુટ્ટી પણ આવશે. આ તમે એમ થાય કે સંતોકબેન બુટ્ટી બુટ્ટી શું કરે છે, નીચે સરસની બુટ્ટી જેકાર્ડ બોર્ડરની બુટ્ટી આવે, જે બહુ હેવી પીસ હોય ને એમાં જ આવે જેકાર્ડ બોર્ડરની બુટ્ટી. જો આમાં ડબલ જેકાર્ડ બોર્ડર છે ને નીચે લખનવી વર્ક પણ આપેલું જો આ સરસનું ને બાંધણી ડિઝાઇન છે. જો કેવો સરસનો બિસ્કિટ કલર. આ બધાય સાડીના હે ને સાંધા સાડી છે, બધાયના હે ને ત્રણસો પચાસ છે ને એટલી સરસ સાડી છે ને બધી સાડી તમે ફૂલ ડે જોતા રહેજો. આપણે આજે પણ ફૂલ ડે મસ્ત મજાના અવનવા બ્લોગ લઈને આવી જશું. તો આપણા સરસ સરસના બ્લોગ જોવા માટે આપણી કૈલાશ વોલમાર્ટ કુતિયાણા નામની ચેનલને લાઈક, શેર અને subscribe જરૂર કરજો.